પણ હું ઘણી વખત કથામાં કહ્યા કરું, જ્યારે જ્યારે આપણા ભારતના મહાપુરુષો જ્યારે મૂંઝાણા છે ને, ત્યારે એ સમયે દેવર્ષિ નારદ ઊભા થઈ ગયા છે. અને આ પ્રસંગ આવ્યો છે એ પણ જરૂર કહીશ. આ નારદજી છે ને એ કોઈ રમૂજનું માધ્યમ નથી હો. મારી પ્રાર્થના છે, હું વારંવાર મારી વ્યાસપીઠ પ્રાર્થના કરતી આવે છે, ફિલ્મના ડાયરેક્ટરોને પણ કીધું છે કે તમે મહેરબાની કરી અને દેવર્ષિ નારદને રમૂજનું પાત્ર ન બનાવો. આ કોઈ હાસ્યનું પાત્ર નથી. દેવર્ષિ નારદ એ બ્રહ્મ ઋષિ છે. દેવતાનો જો કોઈ ઋષિ હોય તો દેવર્ષિ નારદ છે. અને યાદ રાખજો, આ સમાજની અંદર આજે તમે હું જે ભક્તિ કરી રહ્યા છીએ, જે જ્ઞાનની ચર્ચાઓ કરી રહ્યા છીએ, જે વૈરાગ્યની વાતો કરી રહ્યા છીએ ને, આ જ્ઞાન, આ ભક્તિ, આ વૈરાગ્યનો સંપૂર્ણ શ્રેય નારદજીના ફાળે જાય છે સાહેબ. તો નારદજી ન હોત તો આજે તમને મને ભક્તિ ન મળી હોત. તો નારદજી ન હોત તો આજે તમને તમે હું જ્ઞાની ન બન્યા હોત. તો દેવર્ષિ નારદ ન હોત તો આજે કોઈના જીવનમાં વૈરાગ્યનો પ્રારંભ ન થયો હોત સાહેબ. આ દેવર્ષિ નારદ કોઈ સામાન્ય તત્વ નહીં, દેવર્ષિ છે. વિચાર તો કરો, વ્યાસ જેવી મહાસત્તા આ ચિંતિત છે, એની ચિંતા દૂર કરવા માટે દેવર્ષિ આવે છે સાહેબ. દેવર્ષિ નારદ બ્રહ્મલોકમાંથી સીધા નીકળ્યા છે और आज द्वितीय वक्त हमारी और आपकी कथा में देवर्षि नारद का आगमन होने जा रहा है। इसलिए सब लोग सावधान, अपनी आंखें बंद करके महामंत्र का प्रयोग करें। નારાયણાય તુભ્યં નમામિ, નારાયણાય
તુભ્યં નમામિ,
જગદીશ્વરાય તુભ્યં નમામિ,
જગદીશ્વરાય તુભ્યં નમામિ,
શાંતાકાર તુભ્યં નમામિ,
શાંતાકારં તુભ્યં નમામિ.
દેવર્ષિ નારદનું આગમન આજ સરસ્વતીના પશ્ચિમ કિનારે થયું છે. બ્રહ્મનદ્યા સરસ્વત્યા સમ પશ્ચિમ તટે સંમ્યાપ્રાસ ઇતિ પ્રોક્ત ઋષિણા શસ્ત્રવર્ધન.
સરસ્વતીનો પશ્ચિમ કિનારો છે, જ્યાં સરસ્વતીનું જલ ખડખડ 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 વહે છે, ત્યાં આજ દેવર્ષિ નારદનું બ્રહ્મલોકમાંથી સીધે સીધું આગમન સરસ્વતીના પશ્ચિમ કિનારે થયું, જ્યાં બ્રહ્મ નદી છે, જ્યાં આગમન થતાની સાથે જ પ્રકૃતિમાં અસર થઈ ગઈ છે. પુષ્પ ખીલી ઉઠ્યા, વેલા વૃક્ષોને વીંટળાવા લાગી છે. દેવર્ષિ છે સાહેબ. ધરતીમાં છિદ્ર પડ્યા અને એમાંથી સુગંધિત ધૂપ બહાર નીકળ્યો છે અને એમના કારણે શીતલ, મંદ અને સુગંધિત ત્રણ પ્રકારના પવનો વાવા લાગ્યા છે. વાતાવરણ સુગંધીમય બન્યું. દેવર્ષિ નારદનું આગમન થતાની સાથે જ માં ભગવતી સરસ્વતી ની લહેર આજ ઉછાળા મારવા લાગી છે. જાણે એવું લાગે કે માં સાક્ષાત સરસ્વતી દેવર્ષિનું આગમન સ્વાગત ન કરતી હોય, અને એવું લાગે કે માં ભગવતી પોતાના સુપુત્રને આજ પ્રેમ કરતી હોય એવું દ્રશ્ય આજ સરસ્વતીના પશ્ચિમ કિનારે સર્જાણું છે. હાથમાં જે વીણા છે એ વીણાનો નાદ કરતા કરતા આ દેવર્ષિ નારદ હાલ્યા જાય છે. સપ્ત સુર વાળી વીણા છે હાથમાં, ધ્યાન દે ને, એમાં સાત સુર છે. કેટલા છે? સાત. ક્યાં ક્યાં છે? એ સપ્ત સુર વાળી જે વીણા છે એ વીણાના તાર મૂળમાંથી ખેંચી અને એક પછી એક, એક પછી એક સૂરને પ્રગટ કર્યા છે. પ્રથમ સૂર ષડભ, વૃષભ, ગાંધાર, મધ્યમ, પંચમ, ધૈવત અને નિષાદ. સાત સૂર જ્યાં દેવર્ષિ નારદે રેલાવ્યા, પણ ત્યાં તો પ્રકૃતિમાં અસર થઈ ગઈ. દસે દિશાઓ સૂરથી આજ લીન બની છે અને દેવર્ષિ નારદ આગળ હાલ્યા જાય છે. પછી આમ દ્રષ્ટિ કરીને જોયું ત્યાં સંપ્યાપ્રાસ નામનો આશ્રમ જોયો છે. બ્રહ્મ નદ્યા સરસ્વત્યા સમ પશ્ચિમ તટે. અને આશ્રમનું નામ શું છે? સંમ્યાપ્રાસ ઇતિ પ્રોક્ત. સંમ્યાપ્રાસ એ આશ્રમનું નામ છે અને આશ્રમ છે ભગવાન વ્યાસ નારાયણનો.
આશ્રમ દર્શન કરતાની સાથે તરત પ્રવેશ કર્યો. પણ જ્યાં પ્રવેશ કરી અને જ્યાં દ્રષ્ટિ કરીને જોયું તો ત્યાં તો ભગવાન વ્યાસ જેવી મહાસત્તાને આજ ખિન્ન ચિત્તે, ઉદાસ ચિત્તે બેઠેલી જોઈ. અને દેવર્ષિ નારદ વિસ્મય પામ્યા, ઓહો, ભગવાન વ્યાસ જે સ્વયં નારાયણ અંશ છે, જેમને એક નહીં બે નહીં, જેને સત્તર સત્તર મહાપુરાણોની સ્થાપના સંસારમાં કરી છે, અને આજ એ ઉદાસ. તરત ભગવાન વ્યાસના ચરણોમાં દેવર્ષિ નારદે પ્રશ્ન કર્યો છે કે બાપજી, આપ ઉદાસ શું થયું જેના કારણે આપની ઉદાસીનતા આજ ઘેરી વીણી છે? આ પ્રશ્ન કર્યો ત્યારે ભગવાન વ્યાસે બોલી ઉઠા કે દેવર્ષિ, હું તમારા પ્રશ્નનો જવાબ તો પછી આપીશ, પણ પહેલા તો તમે મારા પ્રશ્નનો જવાબ આપો. દેવર્ષિ, તમે તો એકેય પુરાણોની રચના નથી કરી, મેં તો સત્તર સત્તર પુરાણોની રચના કરી, તમે તો એકેય પુરાણોની રચના નથી કરી, અને છતાં આટલા પ્રસન્નચિત્ત કેમ રહ્યો છો? બહુ પ્રશ્ન કર્યો ત્યારે દેવર્ષિ નારદ બોલી ઉઠ્યા કે બાપજી, હવે તમારા પ્રશ્નનો જવાબ આપવા માટે મારે મારા પૂર્વજન્મની કથા કહેવી પડશે. સુનો, આ દાસીનો દીકરો આ દેવર્ષિ કેમ બની ગયો ને એના માટેની કથા આ દેવર્ષિ નારદ પોતે પોતાના સન્મુખથી જણાવે છે સાહેબ, કે જીવન પવિત્ર જીવીએ, જીવનમાં જો સત્સંગ હોય તો સત્સંગ એ તમને ને મને ક્યાં સુધી પહોંચાડી શકે ને એના માટેનો આ પ્રસંગ છે. એટલે ધ્યાન છે. આ દેવર્ષિ કહે છે કે ભગવાન વ્યાસ સુનિએ, હું દાસી પુત્ર હતો, અને આપ પણ સમજો છો જે દાસી પુત્ર હોય એને સમાજમાં શું માન ને શું સન્માન, શું સન્માન? હે વ્યાસજી, પણ અમારા સદભાગ્ય કે અમારા આંગણે જ્યારે ચાતુર્માસનો સમય આવે ત્યારે ચાતુર્માસ કરવા માટે બ્રાહ્મણો આવતા, તપસ્વીઓ આવતા. એમાં એક વખત એ સિદ્ધ પુરુષ આવ્યા છે ચાતુર્માસ કરવા માટે. ઘણો સમય રોકાણા. એ જ્યારે દિવસે યજ્ઞ કરે ત્યારે હું મારી માતા સાથે એ યજ્ઞમાં હું સેવામાં હું સંમલિત થતો, અને જ્યારે એ બ્રહ્મદેવતા રાત્રે કથા કરે ત્યારે હું મારી માતાના ખોળામાં બેસી કથાનું શ્રવણ કરતો. પણ એક વખત એ સિદ્ધ પુરુષને જવાનો સમય થયો.
અંતિમ વખતે એ પ્રસાદ લેવા માટે બેઠા અને એમની થાળીમાંથી થોડી પ્રસાદી મને આપી અને એ ગ્રહણ કરી. ત્યારે ભગવાન વ્યાસ, આપને હું શું કહું, મને સમાધિ લાગી ગઈ. મારી આંખો બંધ થઈ અને જ્યારે સમાધિ લાગી અને એ સમાધિમાં હે ભગવાન વ્યાસ, મને નારાયણના દર્શન થયા છે, આદિ નારાયણ. અને દર્શન કરીને હું ધન્ય બન્યો. અને જ્યારે મારી આંખો ખુલી ત્યારે એ સિદ્ધ પુરુષને જવાનો સમય થઈ ગયો હતો. મેં એમની સાથે જવાની જીદ કરી કે મારે અહીં રહેવું નથી, મને તમારી સાથે લઈ જાઓ. ત્યારે એ સિદ્ધ પુરુષે એટલું જ કહ્યું કે અત્યારે તારી માતાને તારી જરૂર છે, અત્યારે યોગ્ય સમય નથી, પણ તારી મારી સાથે આવવાની ઈચ્છા છે તો જરૂર પરમાત્મા કોઈ એવી લીલા કરશે તો તારા હૃદયની આ ઈચ્છા પણ મારો ઠાકોર પૂર્ણ કરશે. મસ્તક ઉપર હાથ રાખીને આશીર્વચન આપી એ મહાપુરુષ જતા રહ્યા. પાછળ દેવર્ષિ નારદ કહે છે, હે ભગવાન વ્યાસ, એ સિદ્ધ પુરુષ તો જતા રહ્યા. એક વખત હું મારી માતા સાથે જંગલમાં ગયો કાષ્ઠ માટે, પણ એમાં સર્પદંશ થયો મારી માતાને. મારી માં આ દુનિયા છોડીને જતી રહી. और जो मुझे चाहिए था वो मिल गया, क्योंकि मैं आत्मा हूं और मेरा नारायण परमात्मा है, और ये आत्मा और परमात्मा के बीच आज तक एक ही पर्दा था और वो था माया। आज वो पर्दा हट गया। અને વાતે હાચી છે વાલા, જ્યારે બધા પડદા હટી જાય ને તો ફિર બસ એક મેં હું ઓર કુછ ના હે, ઓર કુછ ના હે, ફિર અપની પહેચાન હો જાતી હૈ. પણ એમાં તો પડદો હટવો જરૂરી છે. અને પડદાનું નામ આપણા મહાપુરુષો કહે છે, પડદાનું નામ માયા છે. અહીં મારૂપી માયા, નારદજી એમ કહે છે, જ્યાં સુધી મારી મારૂપી માયા એ કેન્દ્રમાં હતી ત્યાં સુધી હું પરમાત્માથી એ દૂર હતો, પણ આજ મને માર્ગ મળી ગયો. હું ઘર છોડીને નીકળી ગયો. હે ભગવાન વ્યાસ, એક કુંડ આવ્યો, એ કુંડના માં મેં સ્નાન કરી અને એ સરોવરના કુંડના કિનારે હું જ્યાં આંખો બંધ કરીને જ્યારે મને સમાધિ લાગી ત્યારે આકાશમાં આકાશવાણી થઈ કે આ જન્મમાં તમને પરમાત્મા નહીં મળે, પણ આપ શોક મત કરો, બીજો જન્મ તમને સ્વયં બ્રહ્મા તમને માનસ પુત્ર તરીકે પ્રગટ કરશે અને તમને સપ્તસુરવાળી વીણા મળશે, અને એટલું જ નહીં, તમને નારાયણની ભક્તિ મળશે. અને આકાશવાણીનો શબ્દ જ્યારે એ નારદજીના કર્ણમાં પડ્યા, પ્રસન્ન ચિત્ત બન્યા છે. આજ દેવર્ષિ નારદ આ બધો વૃત્તાંત ભગવાન વ્યાસને કઈ સંભળાવે છે.
અને પ્રભુ, મારું મૃત્યુ થયું અને સરોવરના કિનારે પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, મેં બ્રહ્મરંધ્રમાં પ્રાણને સ્થિર કરી અને પ્રયાણ કર્યો. મારા જીવાત્મા એ શરીર ત્યાં સરોવરના કિનારે પડી ગયું અને એ આત્મા બ્રહ્મા એ જ આત્મામાંથી માનસ પુત્ર તરીકે મને પ્રગટ કર્યો અને આજ હું તમારા સન્મુખ ઊભો છું. ભગવાને વ્યાસે કહ્યું, એ તો બધું બરાબર છે, પણ હવે આ મારે શું કરવું એ તો મને સમજાવો. આ તમારા પૂર્વજન્મની કથા તો મેં સાંભળી લીધી. ત્યારે દેવર્ષિ નારદને કહેવું પડ્યું, હજી તમે સમજ્યા નહીં. હું તમને એ જ કહેવા માગું છું કે એક માત્ર સત્સંગના માધ્યમથી દાસી પુત્રમાંથી દેવતાઓનો ઋષિ હું બની ગયો. હું તમને એ જ કહેવા માગું છું. સત્સંગનું કેવડું મોટું મહાત્મ્ય છે, વિચાર તો કરો.